જનકભાઈની તો પાછા ભાગ્યા.
તમે મારા ઘરે આવતા પાંચસો
તો હાલો,
એટલે અમે તો આવ્યા જ કરશું, તમે આવો હવે. તમે તમે એમ કહો કે હવે નહીં આવતા, હવે નહીં આવતા, હવે તમે તમારે ત્યાં રહેજો.
તો જો ચા પીવા મળ્યા છે ને હવે આપણે તો. હાલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી આજના નવા વિડીયોમાં. જય માતાજી, જય બાપા સીતારામ.
રામ રામ બધાને. તો નવા વિડીયો બધાનું સ્વાગત છે. તો બધાને શું કહેવાય આજ શું અને કોક શું કહેવાય, કોઈક સબસ્ક્રાઈબર કોક મળવા આવવાના છે,
તો આપણા એવા પરમ મિત્ર જનકભાઈ આવે છે, તો કન્ટિન્યુ વીડિયો બના રહેજો. ચેનલ પર પહેલી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો અમારે યાર જ્યાં રાજસ્થાન હતા ને જનકભાઈ કરીને, એ અમને મળવા આવે છે, તો આપણે એને લેવા જવાના છે ગામમાં, અમારે નાળું છે ત્યાં. તો હું લેવા જાઉં છું ને, શું કેવું તારું?
તો જાઓ તમે લઈ આવો.
તો હાલો મિત્રો, હું લઈ આવું ને આપણે એને લઈને આવીએ, ત્યાં સુધી વીડિયો બના રહેજો મિત્રો. ક્યાં તો આ તો તૈયાર થઈ.
હા,
તો હાલો, તો અહીંયા મસ્તીમાં બે ખુરશી મૂકી દે ને પાથરી દે સટાઈ. તો હું એને જનકભાઈને જરાક લઈને આવી જાઉં. Bye bye. જનકભાઈને આપણે મળી ગયા.
હા, યુટ્યુબ બસ એકદમ મજામાં.
કેમ છે જનકભાઈ? તો હાલો, આપણે બે માણસને લઈ જવાનું છે ઘરે ને આપણે એને સા પાણી સોડા બોડા પીરો છો ને. તો હાલો હવે સહી ઘરે, આપણે મને લઈને ઘરે આવી આવ્યા ને આ જો અહીંયા ભાણા ધોવા છે. આવી આવો, માથે આવી
આયો.
બેહો જનકભાઈ, પડી
આ બે જાય.
બે ગયા.
હા,
તો અમારા જનકભાઈ હે ને યોગેશભાઈને ફોન કર્યો છે. કાં યોગેશભાઈ, તમે વિડીયોમાં આવશો? જો આ જો બે અત્યારે બેઠા છે અહીંયા. એ અમારે જનકભાઈ છે, એ વિડીયો કોલમાં વાત કરે યોગેશભાઈ રે અમારે. તો અહીંયા બા બેઠા છે ને
કેમ પણ તમારે ઘોડે થોડા અમારે એટલા પૈસા ભેગા કરવા.
અમે કોટડા ગયા હતા, હમણાં
સવારે જાય છે ને બધા?
નહીં, ખાવાના કાંઈ નહીં. દસ વાગે એવા ગયા હતા.
હવન છે ના, હવન છે ના.
હે નહીં, મારા બાન ઘરે ગયા હતા પેલા.
ઠીક.
એ હાલો હાલો,
અમે બેન માસી અહીંયા છે, સવી માસી ઓળખો?
ઓળખાણ કાઢે છે. તો
હમ.
ભીડ
હા.
હા, ઓગડ માસી, મારા હગા માસી.
હમ.
ઓળખાણ બધે.
આપણે કઈ બોલવાના આવે નહીં વિશાળે.
હા, ઓળખાણ બધી કાઢે છે.
તો એ બધા ઓળખાણ કાઢે છે ને જ્યાં બધી વાતો કરે ગીતા બેન બધા.
હે હા, અહીંયા ઓલો શું કહેવાય, કઈ શેરી કહેવાય એ ભૂલાઈ ગયું મને તો.
ઢોરામાં છે.
હા, ઢોરામાં થઈ સરકારી જગ્યામાં કે કે
બાબર શેરી છે. તો
તમારે માસી સામું છે.
સવી સવી માસી ઓઘડ ભીલ ને નહીં કહેતા, કોટડાના રેવાસી.
હા, આ વીરતોની જેઠાણી.
હા, ઈ હા, ઈ જેઠાણી.
એક છોકરા વાઘનગરની છે ને, તો હાસુ.
હા.
આપણને તો કઈ ટપો ન પડે કઈ વાતો કરી ગયા.
આપણે કઈ ઓળખ છે નહીં, આપણે શું કેવું છે?
હું બોલતી બેનો
હરાજી વાળા છીએ આપણે.
અરે તો ખરીદી કરવા ગયેલા છે.
આપણે ખરીદી કરવા ગયેલા હતા. અમારે બધાની ખરીદી છેલ્લી છે ને હેડમાં
કે બધા ખરીદી છે.
સોડા આવી ગઈ છે ને હવે જો સોડાનો ગ્લાસ ભરીને પાઈ દેવાની આપણે.
ઓલા ભાઈ નંબર
લે જનકભાઈ, પી જવાનું છો,
હાલો સોના વધી જાય હો.
પી જવાનું હોય વધી ભલે જાય. પાછા તમે ક્યારે આવશો અહીંયા? પાછા આપણે આ બે માણસને ને કામે બેહાડ દેવાનું છે, હવે જવા જ નથી દેવાનું થતા.
હાલો બેસી જાય એટલું જોતું તો તો
તો હાલો એને હું કારખાનું ઘુમાઈ દઉં. તાર કાકીને બોલાવી લે. તો જઈ બે માણસને બેહાડ દેવાનું છે, આજ ભલે રજા રહી તોય. હવે ગામની વાહે હે ભાઈ, કેમ પણ છો? તો આપણે આવી ગયા એકદમ કારખાનામાં ને હા આવી ગયો જો.
છ
તો જો જનકભાઈ આવી ગયા મારા કારખાનામાં. જો આ મારી રીતે આવી રીતે તમારું કારખાનું છે. બે માણસ કામે બેહાડ દેવાનું છે. આ મથાળાના કારીગર છે,
ડાઈ જોઉં છું એવી ડાઈ છે.
ડાયું જોવા છે. પેલા જનકભાઈનો બિઝનેસ હતો ડાયુનો. ક્યાં જનકભાઈ?
હું પેલા બહુ ડાઈ બનાવી, રોજની એક લાખ ડાઈ કાઢતો. કટિંગ નથી સારું બનતો, કટિંગ હાલ સુધારવાનું છે.
હે હા, સોપડ સનમ છે ને.
સોપડ કે સનો
તો જનકભાઈ એવું કહે છે કે કટિંગ સોપડ સનમ છે. આ બે માણસ આવી જાય કે હીરા આપી ગયો ને લોટ આપી ગયો, તૈયાર થવા મળ્યા. હવે આપી દો ને હીરા.
આગળ મથાળા મારવા મળશે, મથાળા મારતા આવડે છે એને.
તો જો મિત્ર મહેમાન આવેલા છે ને, મહેમાનને અત્યારે આપણા આટા મરી ગયું મારા કારખાનામાં. તો હીરા જોવા મળ્યા હવે.
તો બધા નીરા બને.
તો જનકભાઈ આવી રીતે છે મારું કારખાનું.
હા તો ચાર કલાક હીરા કરપુણિયા
એ તો શું કહેવાય, એ તૂટલા ને એવું ને આમાં નાખેલા છે.
એટલે સરસ છે.
આ જરા તો યાર
તો એ હીરો જોવા છે
ઘર ઘરના જ કારીગર હશે ને
નહીં ભાઈ બંધ દોસ્તારો ઘણા છે આપણા.
લેડીઝ લેડીઝ આ બાજુ.
શું કરીએ આ સાઈડ એ સાઈડ એક ઘંટી હાકે
કટિંગ તો કાંઈ સારું બનાવે કેમ હોય.
કાંઈ નહીં, આવેલું છે ધીમે ધીમે બધું. બે તો કટિંગ લેવા મળ્યા હે ને અમારે
પેલ બનાવેલો આમ બનાવેલા બધા પણ આમ એટલા નથી
શું કેવું જનકભાઈ હાલ છે ને? બે દઉં ને કામે તો
અરે બે જઈએ એમાં કાલથી લેવા મળ્યું. હાલો લેવા મળ્યું આપેલો
લેવા મળે કોને પણ હીરાને કે એકસો ને દસ કોને તળી
બીજા નંબરના વહીવટ કરે.
એક બીજા નંબર આપવા મળ્યા તો હાલો આપણે એના મેસેજ કરવો જોઈએ વોટ્સઅપમાં ક્યાં.
તમારે બેને ચાલુ હોય તો અમારે ક્યારેક ન ચાલુ રાખવા પડે.
હમ
હા ભાઈ, કરો કરો હવાણ કરો કઈ.
હવે કરો
હા તમે હવાણ કરો
બેહો ને ટેબલ ઉપર થાકી જાય.
ટેબલ દે ટેબલ. આપણે તો ઊભા રહેવું તો આપણે કોઈ નહીં કે બે હોય એમ.
તમારા માટે છે ને ખુરશી છે મોટી જબર.
તારે એલા કેટલીક સોડા પીવી હવે, પૂરી કરી નાખી. તો જનકભાઈ જો આવી રીતે છે ભાઈ આપણું કારખાનું.
અરે ભાઈ, હારા મારું છે ભાઈ.
કાંઈ ન ઘટે.
જનકભાઈની ઉતાવળ કરવા મળ્યા ને હાલો હવે એને ચા પાણી પાઈ દઈએ. તો હાલો પછી ભાગવી. હાલો ચા મસ્ત મજાનો જનકભાઈને પાઈ દેવાનો હે. તો હાલો આપણે કૂતરો નીચે. હાલો હવે
હાલે.
કાલથી પાછા બે માણસ કામે આવશે ને? હે બે આવશે ને?
હા, કાલ, હા, કાલથી વી આવશે.
તો તો ઠીક.
હા, વહી આવે.
બે ફોન છે ભાઈ ભાઈ, બે ફોન, એક ફોનમાં બે ફોન.
તો જો આપણે હવે ચા પાણી પાઈ દેવાના જનકભાઈને.
સો
દેખાડો તો એને. જો, જોયો, જો રવિ, આ ઓલ બાણ દે જબર ટક હોય કથી નીકળી જાય. ટકુમાં આવ્યા.
મહેમાન તો આવેલા હતા, તો અમારે ધક્કુમાય ઘેરે આવી ગયા ને મંજુ ભાભી આવી ગયા. તો કા મંજુ ભાભી કેમ છે?
હા, સારું હોય ને આપણે શું વાંધો હોય.
તો ઠીક. હાલો ધક્કુ માને મહેમાનને બધાને ચા પાઈ દીધું. કા મંજુ ભાભી?
હમ સંપૂર્ણ વી દો.
હા, સંપૂર્ણ દવાખાનેથી આવ્યા છે. બા ધક્કુમાં આવ્યા છે. હાલો ચા પાઈ ગયો યોગેશભાઈને એને મસ્તીની. પછી યોગેશભાઈને રજા દઈએ આપણે.
જનકભાઈ.
પેલા જનકભાઈને કાં મને ભૂલાઈ ગયું હતું. અમારા જનકભાઈ છે એ ફોટા ગોતી નાખે છે મારા ફોનમાં, ને હું અહીંયા અમારે બેનો વીડિયો ઉતારું. કા જનકભાઈ કેવું લાગ્યું મારા ઘરે આવી?
અરે બહુ મજા આવી.
મજા આવી ગઈ ને તમને?
હા, ચા પીધો, સો ચા બને છે, સોડા પીધી, બહુ મજા આવી.
તો જો એ બે તો ચા બનાવશે, તો હું એનો વીડિયો લેવા જાઉં હવે. તો અહીંયા ચા બનાવે છે બે. સો આ બે તો ચા બનાવવા મળ્યા હે. હાલે લે,
હાલો ચા પીવા.
તો ચા પીવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એમ કયો.
હા,
ચા પીવી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો એમ કયો.
ચા પીવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખ.
હા તો આને મસ્ત મજાની ચા બનાવી ક્યાં.
આવો ચા પીવા.
હાલો ચા પીવા. તો ના તો ચા બને છે ને અત્યારે ભાભુ ને એ આવેલા છે અમારા સંપાબેન પાસે. હાલો યોગેશભાઈ ચા આવી ગઈ છે, ચા લઈ લ્યો. પેલા જનકભાઈ મને ભૂલાય બહુ જાય, અમારા હાડું નામ યાદ દઈ દે મને. કા તમારા હાડું આપણે નામ બદલી નાખો ને.
હા, મારા હાટું ના બહુ, મારા હાટું બહુ યાદ કરે. બસ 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 બસ.
ક્યાંથી આવશો પછી પીવા?
એટલે અમે તો આવ્યા જ કરશું, તમે આવો હવે. તમે કંટાળ જાવ કે હવે નહીં આવતા એમ કહેવા પછી તમે એમ કહો કે હવે નહીં આવતા, હવે નહીં આવતા, હવે તમે તમારે ત્યાં રહેજો.
તો જો ચા પીવા મળ્યા છે ને હવે આપણે તો બેસી રહીએ, આપણે તો કંઈ ચા નહીં પીતા.
તમે ન પીતા સર?
હું કોઈ દી ચા જ નહીં પીતો. જનકભાઈ ઓલા જનકભાઈની તો જો બે માણા ભાગ્યા છે હવે. તો કાલ પાછા કામે આવશે ને બે?
હા, કાલે આવશે.
કામ કામ.
તો જો મહેમાનને વળાઈ દઈએ. હાલો આપણે. એ ભાઈ એને કઈ હાથમાં નથી દેવાનો. એ
મને એટલા બધું ન દેવાનું છે.
એ કાંઈ નાની છોકરી છે તું?
હું કઈ થોડી.
તો જો જનકભાઈની તો પાછા ભાગ્યા.
ના ના, ભલે તમે મારે ઘરે આવો તો પાંચસો
તો હાલો જનકભાઈ, આપણે જનકભાઈને વિદાય તો દઈએ.
પાંચસો થાય.
તો અમારા જો પ્રિય મિત્ર ભાગ્યા આવે, તો પાછા મળીશું આપણે.
હવે પાછા આવશું, હવે ત્યારે મળશું પાછા.
હાલો આવજો.
હવે તમે અમારે ઘરે આવજો.
હવે અમે આવશું
આવજો જનકભાઈ, આવજો યાર.
હા હાલો, તમે આવજો હવે.
હું આવીને ત્યારે આવશું કાશે.
આજકાલ, અમે આવશું સ્પેશિયલ તમારા ઘર માટે સ્પેશિયલ બાક્કો.
પાકું?
આ બુધવાર રજા નહીં રે, ઓલા બુધવાર રજા રહે.
જ્યારે રે ત્યારે.
ઓલા બુધવાર પણ હું નહીં હોઉં.
આજકાલ રજા રહે ને?
નો હોય કઈ નહીં, આપણે પછી ગમે ત્યારે આવું તારે.
હા હશે, હું દુબઈ જાઉં
આ પાછ દુબઈ જવાના છે.
તમે રિટર્ન ક્યારે આવશો પા?
ત્રણ તારીખે. હા
એમની રિટર્ન પા ત્રણ તારીખે આવશો ને? તો
હા નહીં, હું આવી
નહીં, ત્રણ તારીખ
તો
ઠેઠ ત્રણ તારીખે જવાનું છું અને બાર તારીખે આવવાનું.
નીકળવાના છે ને બાર તારીખે આવશે.
બાર તારીખે આવશો તો આપણે બાર તારીખ પછી રહે
બાર ને તેર તારીખે
કેમ?
મારે જે પાસપોર્ટ ને એવું નથી નીકળવું.
એનો પાસપોર્ટ ને નકર તો લઈ
આપણે, તમે રિટર્ન પાછા આવ્યા ને પછી આપણે મુલાકાત રાખશું. તો સારું, હાલો જનકભાઈ, પાછા આવજો.
એ પહેલા આવી જજો, એ પહેલા આવી જજો. ને આ બુધવાર ઓલા બુધવાર તો હશું લગભગ.
Bye bye. તો જો અમારા જનકભાઈ ભાગ્યા આવે, કાંઈ વાંધો નહીં. હાલો મિત્રો, તો મિત્રો હવે આપણા વીડિયો પૂરો કરવો તો હા, તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
હા,
મળીશું આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય બાપા સીતારામ.
Bye bye.